મિત્રો, આપણે આવી ગયા છીએ આજે એક અનલિમિટેડનો નવો જ કોન્સેપ્ટ લઈને, એક નવો જ વીડિયો બનાવવા માટે હોટલ સ્કાયવેમાં. અહીંયા મસ્ત મજાનું એકસો ને સાઠ રૂપિયામાં પંજાબી, ગુજરાતી, કાઠિયાવાડી, ચાઈનીઝ અને ત્યારબાદ પિઝા પણ મળે છે અને ઢોસાનો પણ ઓપ્શન છે અહીંયા અને રબડી પણ મળે છે. તો ચલો આપણે અહીંયા જોઈએ શું આજનું મેનુ છે અને ટ્રાય કરીએ અને આપણો એક્સપિરિયન્સ તમને જણાવીએ. અને વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો. તમને વીડિયો જોવાની મજા આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. તો ચાલો મળીએ આપણે અંદર. અહીંયા તમે એન્ટર થાવ એટલે સરસ મજાનું જો સેલ્ફી ઝોન ને બધું બનાવેલું છે. તમે ખાલી સેલ્ફી ઝોન બતાવો. આ રીતનો મસ્ત મજાનો સેલ્ફી ઝોન બનાવેલો છે. બુદ્ધાનું આપણે સ્ટેચ્યુ મૂકેલું છે. અને તમે અહીંયાનું એમ્બિયન્સ જુઓ ખાલી મિત્રો, કે આ રીતનું આ લોકોનું એમ્બિયન્સ છે અને બેહવાની સુવિધા પણ ખૂબ જ વિશાળ એવી કરેલી છે. ભાવનગરની નામચીન એવી કાઠિયાવાડી અનલિમિટેડની હોટલ એટલે હોટલ સ્કાયવે. અહીંયા મસ્ત મજાનો સિટિંગ એરિયા પણ છે અને આ આખો જે વેઇટિંગ એરિયા છે. અહીંયા મસ્ત મજાનું તમારે બર્થડે સેલિબ્રેશન અને કાંઈ પણ હશે, બધા જ પ્રકારનું મોસ્ટ ઓફ સેલિબ્રેશન થાય છે. જો અલગ અલગ આ બધા બેનર મારેલા છે કે ખોટો અન્નનો બગાડ કરવો નહીં. આવડું મોટું સિટિંગ એરિયા છે મિત્રો. તો કોઈ પણ પ્રકારની બર્થડે પાર્ટી અને બધું ઓર્ગેનાઇઝ થઈ જાય. કોઈ પણ પ્રકારના તમારા ફેમિલી ફંક્શન હશે, મસ્ત મજાનો હોલ પણ છે અહીંયા. તો ચાલો આપણે અહીંયા ટ્રાય કરીએ આનું ફૂડ અને તમને જણાવીએ આગળ વિડીયોમાં. આટલું જ ભોજન લઈએ થાળામાં, થાળીમાં, કે જે બિલકુલ ન થાય નાળામાં. તો મિત્રો, અહીંયા ટોકન સિસ્ટમ છે. એક ટોકનના કેટલા સાહેબ? બસો ને દસ રૂપિયા એકના છે. તમે જ્યારે ડીશ મૂકીને પાછા આવો ત્યારે પચાસ રૂપિયા રિફંડ લેવામાં આવશે. એ પૈસા તમે હેઠું ન મૂકો એની માટેના છે. અને પચાસ રૂપિયા તમે જ્યારે લાસ્ટમાં મૂકીને જાઓ ત્યારે આમે રિસેપ્શન કાઉન્ટર છે, ત્યાંથી પચાસ રૂપિયા તમને રિફંડ મળશે.
તો આપણે ટોકન લઈ લીધા છે.
તો અહીંયા તમને જૈન.
એના આઈટમનો પણ મેનુ મળી રહેવાનો છે, એમાં લિમિટેડ આઈટમ છે અને આઠ વર્ષથી નાની ઉંમરના છોકરાને બિલકુલ ફ્રી જમાડવામાં આવે છે. આ એક બહુ સારો એવો કોન્સેપ્ટ છે. એના મમ્મી પપ્પા સાથે બેસાડી દેવાના એટલે તમને ફ્રી જમાડવામાં આવે છે. અહીંયા પોસ્ટર પણ મારેલા છે અને અહીંયાનો ભાવ પણ છે કે બસો દસ રૂપિયા ભાવ છે. બગાડ નહીં થાય તો પચાસ રૂપિયા પાછા, એટલે એકસો સાઠ રૂપિયામાં અનલિમિટેડ છે. તો ચલો અહીંયાનું તમને ફૂડ બતાવું અને એક્સપ્લોર કરીએ. તમારે અહીંયા ટોકન જમા કરાવવાનું છે એટલે તમને મસ્ત મજાની ડીશ આપી દેશે. આપણી ડીશ આવી ગઈ છે, તો ચાલો હવે આગળ આપણે જણાવીએ. મિક્સ સલાડ છે, જુઓ કોબી છે, ટમેટા છે અને ઉપરથી મસાલા નાખેલું છે. ત્યારબાદ છે અહીંયા ડુંગળી, બહુ જ ફ્રેશ લાગે છે દેખાવમાં તો. ત્યારબાદ અહીંયા તમારે કોઈ પણ આઈટમમાં ઉપરથી લીંબુ નાખવું હોય તો લીંબુનો પણ ઓપ્શન છે. મરચાં પણ છે અહીંયા. પછી અહીંયા છે અહીંયાનું સ્પેશિયલ અથાણું છે, અથાણું પણ ખૂબ સારું એવું આવે છે. સૌથી પહેલી ચાઇનીઝ આઈટમ છે ભાઈ મંચુરિયમ. હવે મંચુરિયમ બતાવો આપણા સબસ્ક્રાઈબરોને કે જુઓ આ રીતનું મંચુરિયમ છે. જેટલું તમે ખાઈ શકો એટલું જ લેવાનું છે, ખોટો બગાડ કરવાનો નથી. ત્યારબાદ છે પનીર મખની પંજાબી સબ્જી. ત્યારબાદ છે વેજ કોલ્હાપુરી. હાય હાય હાય, આમ જો એટલું વેજીટેબલ અને ઉપરથી મસ્ત મજાનું ચીઝ નાખેલું છે. ત્યારબાદ છે કાઠિયાવાડીમાં આખી ડુંગળી, આખી ડુંગળી કાઠિયાવાડી સબ્જી છે આખું. આ બે પંજાબી છે, બે કાઠિયાવાડી છે. આજે મેનુમાં સૂકી ભાજી છે. આ મેનુ દરરોજ ચેન્જ થતું હોય છે, એકનું એક મેનુ નથી હોતું. ત્યારબાદ છે આ દાળ ફ્રાય, મસ્ત મજાની દાળ ફ્રાય છે. ત્યારબાદ આ જીરા રાઈસ આપણે થોડા એવા ટ્રાય કરવા માટે લઈએ છીએ. છાશ પણ અહીંયા અનલિમિટેડ મળી રહેવાના, અનલિમિટેડ જ છે. મસ્ત મજાના પાપડ છે તળેલા. આ બધું લાઈવ જ નીકળે ને સાહેબ આપણે બધું. આ રોટી છે અહીંયાની સ્પેશિયલ. ત્યારબાદ આજે રોટલો પણ છે, જો મસ્ત મજાનો ચોપડેલો છે ઘીથી રોટલો. અને આપણે આ અત્યારે બટર રોટી પંજાબી શાક સાથે. ઓલમોસ્ટ આપણી ડીશ જુઓ મિત્રો ફૂલ થઈ ગઈ છે કે હવે ડીશમાં મૂકવાની કઈ જગ્યા નથી. અને હજી આગળ ઘણા બધા આપણે ઓપ્શન અવેલેબલ છે, ત્યાં પણ જઈશું આપણે. તો ચાલો ત્યાં પણ આપણે જઈએ.
બતાવો આપણા મિત્રોને કે અહીંયા લાઈવ જ મસાલા ઢોસા બને છે. જો, મસાલા ઢોસા લાઈવ જ બને છે ને મોટા ભાઈ? મસાલા ઢોસા પણ લાઈવ બને છે. અહીંયાથી તમે જેટલા ખાઈ શકો એટલા ઢોસા લેવાના હોય છે. હા, આપણે એક ઢોસો લઈ લીધો. અને આ પ્લેન પેપર છે ને ઓપ્શનમાં, આ પ્લેન પેપર, મસાલા કોઈ ન ખાતું હોય એમની માટે પ્લેન પેપર પણ અવેલેબલ છે. અહીંયા સ્પેશિયલ કોકોનટની ચટણી મસાલા ઢોસા હારે ખાવા માટે મસ્ત મજાની, આમ જો ઘટ્ટ ચટણી બનાવેલી છે, મસ્ત મજાનો વઘાર કરેલી. આ લોકોએ નવી આઈટમ પણ એડ કરેલી છે, રબડી. રબડી ફક્ત એક જ વખત મળે છે. રબડીનું અહીંયા કૂપન બતાવશો પછી જ આપવામાં આવે છે. કૂપન બતાવવું તો પડે જ ને યાર, મારી ડીશ હું ત્યાં મૂકીને આવ્યો છું એટલે બતાવવું પડે ને. રબડી ફક્ત એક જ વખત ને? રબડીનો ઓપ્શન તમને જે મળશે એ ફક્ત એક જ વખત. અને આ કઈ છે આજે, તમને કઈ આઈડિયા કરી શેની રબડી છે યાર? કાજુ બદામની મસ્ત મજાની રબડી છે. તો ચાલો આપણે ખાવાનો આનંદ લઈએ. હજી પીઝા પણ બાકી છે. આપણે ડીશ ઓલમોસ્ટ ફૂલ થઈ ગઈ છે. ડીશ અમે કાઉન્ટરે મૂકીને આવ્યા છીએ. તો ચાલો આપણે ખાવાનો આનંદ લઈએ. અહીંયા લાઈવ પીઝાનો પણ કોન્સેપ્ટ અવેલેબલ છે. ક્યાં સાહેબ, આ કયા પીઝા છે? ચીઝ કોર્ન અનલિમિટેડ છે આ કે લિમિટેડમાં છે? હવે ચીઝ કોર્ન પીઝા છે, તમે બતાવો અહીંયા જો લાઈવ જ પીઝા બનાવવામાં આખું ઓવન છે ને, આખું ઓવન છે, સ્ટફિંગ કરીને રાખે છે અને ઓવનમાં પીઝા આખા લાઈવ જ બને છે. અહીંયા ઓરેગાનો ચીલી ફ્લેક્સ તમે ઉપરથી નાખી શકો. ત્યારબાદ કેચઅપ સાઈડમાં લીધો છે આપણે થોડો એવો. આપણી ડીશ બનીને રેડી થઈ ગઈ છે. હજી ઘણી બધી આઈટમ એવી છે કે આપણે લીધી નથી, કારણ કે આપણી ડીશ ઓલમોસ્ટ ફૂલ થઈ ગઈ છે. બે પંજાબી સબ્જી છે, બે કાઠિયાવાડી છે, એક મંચુરિયમ છે, લાઈવ મસાલા ઢોસા છે, મસ્ત મજાનો નાન છે, રોટલા છે, રોટલી છે, દાળ ફ્રાય, જીરા રાઈસ, છાશ, ત્રણ ચાર પ્રકારના સલાડ છે. પછી ત્યારબાદ અહીંયા મસ્ત મસ્ત મજાની રબડી પણ છે, એની ટ્રાય કરીએ આપણે. ભાઈ, રબડીની ક્વોલિટી છે ને રિયલમાં સારી છે. આજે સૂકી ભાજી છે. આપણે તો ઘણીવાર અહીંયા ખાવા આવીએ છીએ અને ભાવનગરમાં જે રહેતા હશે ને એમને ખબર જ હશે કે હોટલ સ્કાયવે શું છે. એ ફૂલ ફેમસ હોટલ છે, બે હજાર સત્તર અઢારથી કાર્યરત છે. અને અહીંયાનો ટાઈમ છે સાત વાગ્યાથી લઈને સાડા દસે તો ઓલમોસ્ટ ફિનિશ જ થઈ જાય છે ભાઈ. ત્રણ સાડા ત્રણ કલાકનો ધંધો છે અને બધી જ આઈટમ જેમ કસ્ટમર વધે ને એમ બનાવવામાં આવે છે, કોઈ પણ પ્રકારનો સ્ટોક રાખતા નથી. તો ચાલો મિત્રો, આપણે ખાવાનો આનંદ લઈએ. એક નહીં ભાઈ, વસ્તુ તો છે, છાશ અનલિમિટેડ છે, છાશની ક્વોલિટી પણ સારી એવી છે. અને મેઇન તો અહીંયાના પીઝા, આપણે ડીશ ભાઈ ફૂલ થઈ ગઈ છે એટલે બીજી ડીશમાં પીઝા લીધા છે. પીઝાનું ખાલી તમે આમ સ્ટફિંગ જુઓ, બતાવો તો સ્ટફિંગ. ભાઈ ભાઈ અહીંયાનું બ્રેડ પણ મસ્ત છે, જે યુઝ કર્યું છે ને. આપણે ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ નાખી દીધું છે. પીઝાની બાઇટ લઈએ એક. સોફ્ટ પીઝા છે, એકદમ સોફ્ટ. મારા અંદાજે હું તમને કહું ને, આ સોફ્ટ પીઝા મેં ભાવનગરમાં એક બે જગ્યાએ જ ખાધા છે. ફૂલ સોફ્ટ પીઝા છે, આપણે ઓલા કડક આવે ને એ રીતના નથી. કાંઈ નહીં મિત્રો, જો તમને વિડીયો જોવાની મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અમે ભાઈ હવે ખાવાનો આનંદ લઈએ છીએ, વિડીયો લાંબો નથી કરવો ખોટો. અને અહીંયાના ઓનર પણ સારા એવા છે. અને આપણે જ્યારે ડીશ મૂકવા જશું ત્યારે પચાસ રૂપિયા રિફંડ આપશે, એટલે એકસો સાઠ રૂપિયાની ડીશ થવાની છે, ખાવાની મજા આવશે. તમે પણ પહોંચી જ જાજો મારા વાલા. ચાલો તો આપણે મળીએ. અહીંયા બર્થડે સેલિબ્રેશન પણ થાય છે મસ્ત મજાનું. તમે જોવો હજી આઠ વાગ્યા છે અને પડા પડી જવો કસ્ટમરની ભાઈ. શનિ રવિમાં તો શું થતું હશે. આમ જો જે આ ગ્રુપ આવે છે જોવો, ખાલી કવડું ગ્રુપ છે, લગભગ ચાલીસ થી પચાસ જણાનું ગ્રુપ છે આખું. કાંઈ પણ પ્રકારની કંઈક પાર્ટી ઓર્ગેનાઇઝ કરી હશે એ લોકોએ. અને અહીંયા મસ્ત મજાનું બર્થડે સેલિબ્રેશન થાય છે. ત્યારબાદ પાછળ પણ કોકનું બર્થડે સેલિબ્રેશન કરવાનું છે. તમે ખાલી ટ્રાફિક જુઓ, હજી આઠ વાગ્યા છે. અહીંયાનું ટ્રાફિક છે, ફેમિલી ને ફેમિલી આવતા હોય છે અહીંયા. ભાઈ આપણને ખાવાની મજા આવી હોય ને તો અહીંયાના સ્પેશિયલ ઢોસા, મસાલા ઢોસા, પ્લેન પેપર, અહીંયાના પીઝા, પીઝા ભાઈ એકવાર ટ્રાય કરજો, રિયલમાં બહુ જ સરસ છે. અને અહીંયાની રબડી, આ ત્રણ વસ્તુ ભાઈ મારી આમ કહો ને કે ફેવરિટ ફેવરિટ આઈટમ બની છે અહીંયાની. અને એક રાઈસ પણ અહીંયા સારા આવે છે, તો તમે પણ આવજો તમારા ફેમિલી જોડે, સસ્તું પડશે તમને પણ. અહીંયા તમે ડીશ મૂકવા આવો એટલે લાઈવ કૂપન પણ આપવામાં આવે છે આ રીતનું, કે જે ઓલા પચાસ રૂપિયા તમને પાછા દેવામાં, આને રિસેપ્શન કાઉન્ટર ઉપર જમા કરાવવાનું અને રિસેપ્શન કાઉન્ટર ઉપર સામે દેશો એટલે તમને પચાસ રૂપિયા પાછા દેવામાં આવશે.
પૈસા મળશે હજી હું ન કહી શકું. સમજ્યા? બીજા કોકને જોતા હોય તો બીજાનો વારો આવે.
આપણે બે કૂપન જમા કરાવ્યા એટલે આપણને પચાસ લેખે આપણા સો રૂપિયા મળી ગયા છે.
હા, એ તો મેં કીધું, મને કે ભેગી દે.
એટલે એકસો સાઠ રૂપિયાની આપણી ડીશ છે.
હું તો હું તો કે ગમે ત્યાં પાતાળ તોડીને ભેગી તો હું પાછો લાવી શકતે કે, પણ મને
નાનનો ઓપ્શન પણ લાઈવ જ મળી રહેવાનો છે. નાન, રોટલા, રોટલી બધું જ તમને લાઈવ મળી રહેશે અહીંયા. જો, ફૂલ મોટી ક્વોન્ટિટીમાં અહીંયા દરરોજના નાન ને બધું બને છે. પ્યોર અમૂલ બટર. પિઝાનો ઓપ્શન પણ લાઈવ જ છે અહીંયા. અત્યારે ઓલમોસ્ટ એટલું ટ્રાફિક તો છે જ તે, સાડા આઠ જેવું થયું છે. અને વેઇટિંગ એરિયામાં પણ જો અહીંયા કોઈનો બર્થડે હશે તો આખું ડેકોરેશન પણ કરી આપવામાં આવે છે, અહીંયા ફોન કરી દો તો. તો ચાલો આપણે મળીએ એક નવા જ વિડીયોમાં.